માધ્યમિક શિક્ષણ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. તે માટે આજે પરીક્ષાનો પહેલો દિવસ હોય, જેથી કરીને વિદ્યાર્થીઓમાં એક ઉત્સુકતાનું વાતાવરણ હોય, થોડી નર્વસતા હોય, એમને પહેલો જ અનુભવ હોય, જેથી તેઓ થોડા અનુભવને ન હોવાને કારણે થઈને ઘણી મૂંઝવણ અનુભવતા હોય. તો અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ પોલીસ અધિક્ષકશ્રીના માર્ગદર્શન હેઠળ આજરોજ વિરમગામ ખાતે અલગ અલગ શાળાઓમાં પોલીસ વિભાગ દ્વારા હાજરી આપવામાં આવી, જેમાં બાળકોને ગુલાબનું ફૂલ અને સાકરથી મોઢું મીઠું કરાવી અને તેમને પરીક્ષા આપવા માટે ઉત્સાહનો વધારો થાય, તેઓ નિર્ભય રીતે અને સુરક્ષિત વાતાવરણમાં પરીક્ષા આપી શકે, તેઓને ઉજ્જવળ કારકિર્દી બનાવવા માટે આ પરીક્ષા તેમને ખૂબ સારું પરિણામ મળે તેવી શુભેચ્છાઓ આપવામાં આવી. અને પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે, તેઓ સમયસર પરીક્ષા કેન્દ્ર ઉપર પરીક્ષા આપવા માટે જઈ શકે તેમજ સુરક્ષિત રીતે પોતાના ઘરે જઈ શકે તે માટે પોલીસ વિભાગ દ્વારા પરીક્ષા કેન્દ્રો ઉપર તેમજ રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને જ્યાં વાહનની આવન જાવન હોય તેવા સ્ટોપેજ ખાતે પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવે છે, જેથી કરીને જો કોઈ વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં અગવડતા પડતી હોય તો પોલીસ વિભાગ તેમની મદદ કરી શકે. આ માટે આજરોજ વિરમગામ ટાઉન પોલીસ દ્વારા આ તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર મુલાકાત લઈ અને વિદ્યાર્થીઓને ઉત્સાહ વધારી અને તેઓને પરીક્ષા માટે ઉજ્જવળ કારકિર્દી અને સારા પરિણામ માટે શુભકામનાઓ પાઠવવામાં આવી.